જય શ્રી રામ, જય મુરલીધર. મારું નામ કામળિયા કૃષ્ણા નાજાભાઈ છે. હું ધોરણ સાતમાં નવચેતન સ્કૂલમાં અભ્યાસ કરું છું. અહીં ઉપસ્થિત તમામ મંચસ્થ મુરબ્બીશ્રીઓને પગમાં નતમસ્તક થઈ મારી વાત આપ સૌ સમક્ષ મૂકવાનો પ્રયાસ કરું છું. આશા છે કે મારી ભૂલોને આપની નાની દીકરી ગણીને ક્ષમા કરશો. સમસ્ત આહિર સમાજનો ઇતિહાસ તો સુવર્ણ અક્ષરોમાં જ કોતરાયેલો છે, પણ આપણા કુળદેવી કમળાઈમાના પુત્રો તથા પુત્રી કે જેમની પાસે સમાજને આગળ લઈ જવાની ખૂબ વિશેષ જવાબદારી છે એમ મારું માનવું છે. મારી વાત આપ સમક્ષ મૂકવા માટે હું આતુર છું, પણ સૌપ્રથમ મારી જેવા વિદ્યાર્થીને આ સમાજમાં ઓળખાણ આપ્યા બદલ હું અહીં આ મંચ ઉપર તમામ આયોજકોને ખૂબ ખૂબ આભાર માનું છું અને તમારા સાથે સાથે કમળાઈમાં તમારા સ્વાસ્થ્યને તથા તમારી સમૃદ્ધિને વધુ સ્વસ્થ બનાવે એવી કામના હું મારી નાની જીભથી કરું છું. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી. સાંભળો મારા આદરણીય વડીલો, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી અને ક્યારેય ચણ આપેલી ઇમારત એના નકશામાં નથી હોતી. આપણે સૌ કૃષ્ણના વંશજો છીએ અને એમાં પણ મારું નામ કૃષ્ણા છે, એટલે કાનુડાની વાત કર્યા વગર રહી શકું નથી. આ ભૂમિમાં જ દેવત જેવું છે કશું, વાવો મહાભારત અને ગીતા નીકળે. આ ભૂમિમાં જ દેવત જેવું છે કશું, વાવો મહાભારત અને ગીતા નીકળે. આ કાલિદાસને ભોજના ખંડેરો જરા ખોતરો ત્યાં કવિતા નીકળે. આ કાલિદાસને ભોજના ખંડેરો જરા ખોતરો ત્યાં કવિતા નીકળે. મારા કૃષ્ણના ટેરવા જો આવીને ફંફોશે ને તો આજે પણ મારા વાંસળીના ટુકડા સજીવન જ નીકળે. મારા કૃષ્ણના ટેરવા જો આવીને ફંફોશે ને તો આજે પણ વાંસળીના ટુકડા સજીવન જ નીકળે. હજુ ક્યાંક ધબકે છે લક્ષ્મણ રેખા, હજુ ક્યાંક ધબકે છે લક્ષ્મણ રેખા, રાવણો જાથી બીતા બીતા નીકળે છે. હજુ ક્યાંક ધબકે છે લક્ષ્મણ રેખા, રાવણો જાથી બીતા બીતા નીકળે છે. મારી નાની કાલી ઘેલી વાણીમાંથી ફરીથી આપ સૌનો આભાર માનું છું અને સાથે સાથે એક નાના મોઢે મોટી વાત કરવા માંગુ છું. વાત એમ છે કે આ પ્રકારના સ્નેહ મિલનનું આયોજક આ તો હજી બીજું જ છે, પણ આગ્રહભરી વિનંતી કરું છું કે દર વર્ષે આ પ્રકારનો સ્નેહ મિલનનો કાર્યક્રમ થવો જ જોઈએ. બસ મારી વાતને કમળાઈમાં અને મુરલીધરની ચરણોમાં વંદન કરી વિરામ આપું છું અને સાથે સાથે ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી રામ, જય મુરલીધર.